માં તારું ધણીનું થા, તારું દેવનું બનાયેલું બનશે ઓ તેરા. ધન તન ધન તારા મુખા અવતારમાં મંડળની સદા લાજના ગુરુ રાખતી રહેજે.
પછી લાગી તો
આજ પચીસ વર્ષના મોણા રહી ગયો અને તું નિશાન બંધ બેઠેલી છે કે ભાઈ આ એરિયાની અંદર આ રાજભાઈ નામની ફરતી હોય અને આ ભરતનો દીકરો હાલે તો આને
કહેવા દે કે ભાઈ વાપરજો.
એ વપરો લ્યા,
બિહારવી. આવું દીપા માતા બોલેલી
એ શૈલેષ વપરો.
કે મંજૂર છીએ. તે મારી તે નિશાન પૂરું કર્યું. નિશાન તો પૂરું કર્યું કર્યું પણ જેને તે અવતાર આલ્યો એના કોઠે ધૂણવા આવી તો મારી હવારે વેળા હારી છે.
સાચું,
સો ઘડી વાર કે ભાઈ આટલા વાગે મારા ફૂલ આલ દેજો અને મારો પિયાલો હોમી દેજો, એવો હારો દોઢ આલ
બરાબર, ખરું, બરાબર, વાણીનું સાચું. કલમ
પકડો લે આગેવાનો,
એ શેઠ
પાડ આવી હે,
ફેરથી હાલ છે લે માડીને ચો ખજાના ગોટશે.
ટુકડો જ છે.
ટુકડો કાઢી નાખો.
ટુકડો કઈ દો, કોઈ વાંધો નહીં.
ફેર લ્યો, એમાં શું વાંધો?
ફેર લ્યો પણ
આ વસ્તુ થાય.
ફરી લ્યો.
દોઢ આવ્યો તો જો મારી હવે આ રજી બિગેની વસ્તી બેહી છે તે તને હું પટેલ હાજીર કહું છું કે હવે આપણાથી હવા નહીં.
દોઢ હાથો, દોઢ હાથો.
કોઈ મને કીધું નહીં કાંઈ નહીં, પણ મારે હવે શરીર ખમતું નહીં. તે આ વસ્તીને હાથાબાની તારે
વચન સાચું,
જય હો.
આ તો બહુ જોર માર્યું, કાઠો થઈને આવ્યો છે, બેસી ગયો છે, મારું શરીર જાણે છે.
ખરું ખરું,
હવે આપણે થાય નહીં. જો કદાચ એમની ઈચ્છા છે અને કહે તો છોકરો આવશે, પણ મહેરબાની કરી છોકરા કોઈ ઢોળા ના કહેતા કે મારી માતા હારી નહીં.
હા, બરોબર.
વાત સાચી,
લાય મળી ખારું વેણાલ અને ચોઘડિયું કહી દે કે ભાઈ આટલા વાગે ફૂલે કોલ દેજો.
બરાબર, હા, ખરું.
ધન સતાના જય મારી માં. સવારે તારો ફૂલેકાનો દોઢ આલ્યો અને ચોઘડિયું કહી દે કે આટલા વાગે મને ફૂલેકો આલી દેજો,
તું માતા બોલ, તું માતા બોલે એ જ સાચું.
એટલે સવારે આપણે દોઢ લેવા ના રહે.
ખરું.
હે ભાઈ, મારે ધૂણવું જ હતું.
બોલમાં ચોઘડી તારે બોલવાનું. તું રાજભાઈ માતા.
ટાઈમ માર મારી હે.
ટાઈમ તારો તારો ટાઈમ કે
તારે વગાડવું હોય કોઈ વાગ ચો વગાડવાની જરૂર છે પણ ગાવા વાળા આરામ.
ના, ના, બરોબર છે.
તારો ટાઈમ.
સારો ટાઈમ હાલ.
તારો સમય.
આટલા વાગે તમે
હું દોઢ આવી ગયો, વેળા જ બોલવાની છે કે તારે મન બે એટલા વાગે કે.
જે સમય અનુકૂળ આવતો હોય એ તું તાર કહી દે.
હા, એ તો મ- એક મને કેવું છે કે
એવું કહી દે. એને વિચારવા તો કહી દે.
એને ખબર છે અરે કદાચ લટકું લઈ લઈ તો તો એવું બધું વિચાર.
આપણે ગઈ સાલ જેવો ઠપકો ખાવા કોઈનો ગઈ સાલ ઉતાવળ કરી પછી બૈરા બાયરા ઠપકો મળ્યો, કોઈ આવ્યું નહીં, ઢોલ હતો નહીં.
હા, એ જ વાત છે ને.
અરે હું કહું ભલે પાંચ જણા જ આવે,
પતિ.
હમ પણ મારી ટાઈમ આલ.
પણ ફૂલે કોણ ટાઈમ થાય?
હા, ટાઈમ આલ વાત નહીં જોવાની બસ.
કોઈની વાત નહીં જોવાની. જેને ફૂલે કામ આપવું એ આવે.
ટાઈમ જોવો પડે.
મગનભા, રમવા જ દ્યો થોડી વાર, વગાડો.
હવે વગાડો.
વગાડો.
હા, એવું
વગાડો,
એ મારી તુએ રાજી બ્રિગેડ નો મોહમ્મદ શો જમર નિશાન રસો. તારા જેવો તેરો રોજ રોજ ઓમના મળશે નહીં દેવી. મારા જાકરણની વેળા બની, ભોલાના પ્રભુ ભજવાનો ટેમ બન્યો, કાઘરાના કાકા કરવાનો સમો બન્યો. એ તારા સમયના ટેમના જો ઘડ્યું કહેવાની વેળા એ મારી ઢાલના તલવેર મેહોણામાં અમર ખોટનો નોમ રાખનારી દેવી આવો.
ખમા મારી.
બાપો દેવી.
એ ભાઈ,
મા મા.
અરે હા, બોલજો હો.
પૂણા હાથ થાય ભાઈ.
પોણા સાત.
ટાઈમ.
રેડી.
હા!
બોલો રાજભાઈ.
અન મગા ભુવા, તમારાથી અવાજ ના અવાજ છોકરો આવે ભાઈ.
માં માં. બરાબર.
અને જો કોઈ લુગડા ખેંચે તો હુકરી ના તૂટી જાવ તો હું રાજભાઈ માતા નહીં લાવે.
મારી
હું કોઈ કહેતો નહીં, પણ વસ્તી ઓઠે ઓઠે થોડી ચર્ચા કરે છે એટલે મારું મન પાછું પડી ગયું ને કે હું ના જીવું તો જ નહીં છોડું એમ. પણ વસ્તી ઓઠે ઓઠે ચર્ચાઓ કરે છે એટલે મારે બદલાવ થવા નહીં આપવું.
કરવા વાળા કરે જાય, શું કરવું પેટમાં નાખીને હેડવાનું, આ નિયમ રાખવાનો.
ના, પણ હું એવું ગોડો શું કામ પેટમાં નહીં આપવું.
અરે મગનભા, ચર્ચાઓ તો ચોયની ચોય રે, બધું રહેવાનું.
એ તો આ માતા હું બોલી, આ માતા હું બોલી વાપર્યું
હા,
માતા બોલી સાચું.
શું કરવાનું કહો?
કે હું હું હોળી
એ આ
આપણા માતાનું વચન પાળવાનું.
નીકળી જઈ કોઈ આગા પાછું કરશે,
હું એ શબ્દો કાઢું ને બળતો શબ્દો કાઢું, હા તમને કહું,
આપણે એક બે ઘરનું પહોંચી વળીએ, હાઈઠ પહોંચી વળાય.
કારણ કે હું એ જાણું હું બધું.
પણ એનું અમે પુરવાર કરી દીધું, બરોબર.
હવા
આમાં તો ને સજાવો થોડું.
અમાર તો ઈ
એ જેની જેની મોરલિયા વાગસ, મારી રાજભાઈની મોરલી વાગસ. એ મારા મોરલી વાળો કોણ, મારા મોરલી વાળો કોણ, મોરલિયા વાગસ.
હે સભાવાળો, પંચવાળો, હે હું અલિયોના રાવળોની મેલડી માતા વળી ભાઈ. હે
અમાર તનામાં
હે ભરતભાઈ, હે હું તારા ધના ભુવાની હજારી મેલડી માતા વળી ભાઈ.
હા મારે
હે
મારે.
અમાર તના
તારા છોકરા હાથ આવી ગયું.
છોકરું નાનું છે.
હે આ વેળાએ મારા મેલડીના ભગવાન ખૂબ મજા કરી રહ્યા છે ભાઈ. હે આ દીવે મજા ભાઈ, આ ના મોઢો હોનાનો થઈ ગયો ભાઈ. હે હવની જય થશે.
બોલો રાજભાઈ માત કી જય, જોગણી મેલ.